જય માતાજી મિત્ર.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય મુરલીધર. મિત્તલબેન ભાઈ કાકા જુનાગઢ. ખરાટાણામાં હે.
નાસ્તો કરું.
જો છે સેના ને જામો કામી હે. કાકા આવી ગયા ભાઈ. જય માતાજી ભરત કાકા.
જય માતાજી ભાઈ.
અહીંયા આપણે ફાઇનલી બીએમસી પૂગી ગયા. ખાણદાણ આવતું હોય તો અમારા મંગાભાઈ ચુરડી વાળા જો આ બાજુ આવે. શિકાર થઈ ગયા ભાઈ. અરે ટ્રાફિક જામ છે. હાલો ભરત કાકા, આપણે આવા કાકડી આગળ કમ્પ્લીટ થઈ ગયા. બધા થપ્પો મારવા વર્ગી ગયા. ભાઈ જાય બેસી ગયા. ખાણદાણ યોજનામાં ભાઈ ટ્રાફિક જામો કામી છે. જો આ રીતે ગમ તો ઉપરથી ભાઈ ફટાફટ ઘા કરીને જો અહીંયા ભાઈએ તો હુૈયામાંથી જુગાડ કર્યો. ભાઈ શાહ નહીં ભાઈ. ફાઇનલી મેં ભરત કાકાએ ચાની ચુસ્કી મારી છે.
ચા પીએ.
રીત લેવા આવ્યા તે હીરાભાઈ સુલા સમય આપણે ધણજવાળા ભેગા થઈ ગયા. જય માતાજી.
જય માતાજી.
ભરાઈ ગઈ ખાણદાણની. મંગ હું ને ભરત કાકા ભાઈ ખાણદાણ લઈને આવી.
બાસ્કુ જો આશીષ બતાવી દો બાસ્કુ.
વાડીએ ભાઈ તેડવા આવી ગયા આશીષભાઈ. રોમાબેજી રોટલા ઘડવા કેવાના પૈસા છે?
માંડવી બપોર નથી વેણી.
હા. જય માતાજી મિત્ર.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય મુરલીધર. મિત્તલબેન ભાઈ કાકા જુનાગઢ. બાકી જાવ ને મહિનો દી ગયો યા તો વાંધો નહીં. મિત્તલબેનને મૂકવા આવ્યા. આપણે કાંઈ રાયણનું પાટિયું કહેવાય, જ્યાં જુનાગઢની સીધી બસ આવે. એટલે મિત્તલબેનને મૂકવા આવ્યા. તો હવે કેટલા વાગે પૂગે મિત્તલ ત્યાં બસ?
સાડા નવ પોણા દસ.
સાડા નવ પોણા દસ. તો તો ભણવાના ટાઈમે પૂગી જાય તો સીધી ભણવા બેસી જજો. તો આવું છે ભાઈ કામકાજ સવારના પોરનું. આ રીતે કંઈક લોકેશન છે જે આ રીતે ફરતું છે. જંગલનો વિસ્તાર આવી જાય, પાછળ દેખાય દે. આ બાજુ વજુભાઈ આવે. જય માતાજી વજુભાઈ. જો વજુભાઈ અમારા બાજુ વાળા આવ્યા, અમે વાળા. જય માતાજી. કોણ વજુભાઈ નીકળ્યા. અમારી સામે જેની દુકાન છે જંગલમાં છે. તો હાલો મિત્તલબેનને બેહાડીને આપણે નીકળીએ. કદાચ સૂર્યનારાયણના દર્શન થાય તો એ બતાવશું. હા, અહીંથી મસ્ત સૂર્યનો નજારો આવે કે નહીં જોઈએ. શું કરીએ? નાસ્તો જો છે સેના ને જામો કામી હે.
કરું.
ઘટે કઈ ભાઈ યુટ્યુબ ફેમિલી? હવે મારે જવાનું છે અત્યારે.
જાઓ.
મારે જવાનું છે જે આપણે ઓલું ખાણદાણનું નહોતું કર્યું ઓનલાઈન, તો એમાં આપણું પાસ થયું.
હા, એ
એટલે હું ને ભરત કાકા એ ખાણદાણ લેવા. તો પિયુષભાઈ તું ધ્યાન રાખજે તું ને આશીષ. હવે આજે વાળીએ તો કદાચ બપોર પછી શક્કર મારીશું કે ને કે બહુ નક્કી ના કહેવાય કે તમે જાઓ તું ને આશીષ.
લુગડાને ધોવાનું છે,
ઓહો, તો પછી ખાવાનું યાદ આવી ગયું, વાહેંદુ યાદ ન આવ્યું એમ ને?
ગાયું આગળ છોડીએ ને એટલે
હા, આને મોજને મોજને રોજે રોજ છે ભાઈ. આ તો ગીરની મજા છે ભાઈ. નરભાઈ બરભાઈ એમ ન થાય ભાઈ, સવારમાં નાસ્તા બાસ્તા કરવા પડે. મેં કરી લીધો સવારના પોરમાં થડામાંથી બે આજ તો આપણે મેથીવાળા પરોઠા ખાઈ લીધા હતા.
મેથી વાળા પરોઠા.
તો હાલો આપણે નીકળવાનું છે ખોરાસા. ટૂંકમાં જે આપણે ખાનદાનની ઓનલાઈન કરી હતી એમાં આપણો વારો આવ્યો. તો હાલો ખોરાસા નીકળીએ. હું ને ભરત કાકા જઈએ, ફાર્મર લાઈફના જે ઓનર છે અમારા ભરત કાકા તે. તો ચાલો નીકળીએ. કાકા આવી ગયા ભાઈ. જય માતાજી ભરત કાકા.
જય માતાજી, જય માતાજી ભાઈ.
અહીંયા અટાણે આપણું અટાણામાં સાણું કરી નાખ્યું અને માવો આપ્યો કે રિપેર કરજો ને બે દાણા હોપારી નાખજો. એટલે ભરત કાકાએ અમારું કરી નાખ્યું અટાણામાં ભાઈ.
કરી જ નાખ્યો પૂરેપૂરો.
અને આપણે નીકળવાનું છે ને ખોરાસા પીએમસી કહેવાય આપણે, બીએમસી જે ખાણદાણની ટૂંકમાં અહીંયા અમારે જે પાસ છે જે આપણે ઓનલાઈન કરાવ્યા હોય ને તો આ ફોન જાય છે એમને હોય તેમાં તો ભરત કાકાનું નામ આવ્યું, મારું નામ આવ્યું.
હો.
તો અમે કાકો દીકરો બે નીકળીએ, મારા વાળી ગાડી લઈ જાય. અને હવે હાડા દાગ બાગ પણ મસ્ત દેખાય ઓલી આપણે માથું માર્યું હતું કેમ દેખાય ઘટે ને એવું છે ને.
હા.
જો આપણી દુકાન છે ભાઈ આ બાજુ આવું કામકાજ છે. બાપા આ બાજુ છે, પણ હવે તમને દેખાય એનું કારણ છે કે એ બાજુ બહુ પ્રકાશ આવે. તો હાલો નીકળીએ ભરત કાકા. હાલો રામે રામ. હવે ન્યાય કેવી વ્યવસ્થા થઈ જોઈ, લગભગ ધબધબાતી તો બોલશે, આપણે તો જૂનો અનુભવ છે, જોઈએ ત્યાં હું હોય ને કેટલી કેટલી ગુણો આપે એ જોઈએ. તો આપણે ફાઇનલી બીએમસી પૂગી ગયા. પાછળ ઓલી કોરા ડેરી છે અને જો આ રીતે વ્યવસ્થા હાલે. જો આ ખાંડનો આપણે ખટારો ભર્યો જે આપણે ઓનલાઈન કરાવ્યું હતું ખાણદાણ. આ એટલી ટ્રાફિક છે ભાઈ. ભરતસિંહ બારડિયા એની ઝેરોક્સ કરાવવા અને આપણે હવે એ આવે પછી વારો લખાવી દઈએ. ટ્રાફિક તો જામ છે ભાઈ. હવે કેટલી કેટલી થેલી આપતા હોય એ કંઈ ખબર નથી. જોઈએ હવે કેટલી થેલી આપે ને આપણે હાથ બાર આઠ આપતી ઓલી આપણે જે આધાર કાર્ડની ઝેરોક્સ છે તે આપી દઈએ. ખાણદાણ આવતું હોય તો અમારા મંગાભાઈ ચુરડીવાળા જો આ બાજુ આવે અમારે અશોકભાઈનું ખાણ લઈને. હાલો આવજો અશોકભાઈ, જય માતાજી. આવો તમે કાલ પ્રમદી હો. ભરત કાકા પણ ફાઇનલી ભાઈ ઝેરોક્સ કરાવીને આવી ગયા છે. આવી રીતે ટ્રાફિક છે ને આ બાજુ ખાણદાણ આપવાનું કામકાજ ચાલુ જ છે ભાઈ. ચાલો આપણે ઝેરોક્સ આપી દઈએ ફટાફટ ને આ બાજુ બધા વાટ જોઈને બેઠા, કયા વારા હોય નક્કી નથી હો ભાઈ. ચાલો આપણે ઝેરોક્સ આપી દઈએ. સિક્કા થઈ ગયા ભાઈ. અરે ટ્રાફિક જામ છે. હાલો ભરત કાકા, આપણે આવા કાગડી આગળ કમ્પ્લીટ થઈ ગયા. જે આપણે જામો કામી થઈ ગયા. હવે આપણે સાહેબ અહીં આવશે ને એટલે આ કાગળિયા જમા થઈ જાય પછી અહીં દઈ કે આ કાગળિયા. ઓહો, ઓલા ખટારો ભર્યો, મેળ આવી જાય તો આવી જાય તો થોડા લાંબો કામી જો.
કેટલા ત્રણ મળીએ? બે, ત્રણ ત્રણ દાગીના.
ત્રણ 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 ત્રણ. હવે સાહેબ છે ને ડોક્યુમેન્ટ લે છે, એમાં આપણા ડોક્યુમેન્ટ આવશે. આપણે હવે મંગાભાઈની રિક્ષા ભરવાની થાય હો ભાઈ. આ રીતે ગમગમાટી બોલે ટ્રેક્ટર ને ટ્રેક્ટર ભરાય ભાઈ.
ટ્રેક્ટર ભરી લીધું ડબલ ફારકા હું કોઈ
આ રીતે ડબલ ફારકાના જે તે નામ આવ્યા હોય, જાનુડા હતું લગભગ. અને હું ને ભરત કાકા જાય ફાઇનલી વાટ જોઈને બેઠા હોય. અમારે ડોક્યુમેન્ટ તો જમા થઈ ગયા, તો વારો આવી જાય તો મેળ આવી જાય. બધા અહીં થપ્પો મારવા વર્ગી ગયા ભાઈ, જો બેસી ગયા. જો આ બધા હારે બધાના વારા આવ્યા હોય એમ જો આ બધી અહીં થપ્પો મારી દે ને પછી આગળ ચડાવી દે.
અમૂલ નું જ છે હો ભાઈ, અમૂલ પશુ આહાર છે, અમૂલ ના છે.
હે, અમૂલ ખાણદાણ યોજના છે ને આમાં ટૂંકમાં આપણે અમૂલ ખાણદાણ સહાય યોજના એ રીતે જો બોર્ડ મારી ગયેલ છે. જો આ રીતે બધા જો બધા હારવા વર્ગી ગયા ભાઈ. ખાણદાણ યોજનામાં ભાઈ ટ્રાફિક જામો કામી છે. જો આ રીતે ઘમ ઘમાટી બધા ભરી લીધું ને ટ્રેક્ટર ભાઈ, ટ્રેક્ટર ભરાઈ ગયો ને બધા ગાડીઓ હવની રીતે બધા નીકળી જાય ભાઈ હવની જગ્યાએ. હજી ચાલુ છે. ને જો આપણે કાંઈ સાહેબ છે એ વ્યવસ્થાનું કામકાજ કરે, જે હાથમાં જો આ કાગળિયા છે તે જો આ રીતે બધા ખડકતા જાય. જો ભાઈ ચૂંટણીવાળા ભાઈ વિભા, અમે બે કાગળિયા તો જમા કરી દીધા. જો ભાઈ સાહેબ આપણે કાગળિયા લઈ આવે એટલે ડોક્યુમેન્ટ અહીંયા આવી જાય, એટલે પછી ખાણદાણ ટૂંકમાં સીધા સાહેબ જો આપણે વિભા જો આ દેખાય તે, એટલે આપણા ખાણદાણ ટૂંકમાં જમા થઈ જાય. તો ઉપરથી ભાઈ ફટાફટ ઘા કરીને જો અહીંયા ભાઈએ તો હુૈયામાંથી જુગાડ કર્યો, તો તે મસ્ત જુગાડ કર્યો, હુૈયામાં તે નાખ લીધી ને. હાલો આવી જાઓ ભાઈ તો. વાહ ભાઈ વાહ, જો આ રીતે કમ્પ્લીટ જુગાડ. હવે ખેડૂત અત્યારે કામકાજમાં હોય એટલે રિક્ષા એવું ખેડૂત કઈ વેત ન આવે, એટલે આ રીતે હુૈયા માથે નાખીને ભાગ્યા આવે ભાઈ.
બાંધવી નહીં
કઈ ન બાંધવી પડે ભાઈ, આ મોદીનો માલ છે, આમાં કઈ ન થાય હો ભાઈ ફેરફાર. ના આ બધી ભરવા વાળા છે, ઉપરથી ઘા કરીને આપણે થપ્પો મારી દેવાનો, જો નીકળી ગયા ભાઈ. હવે આ ફટાફટ આ રીતે ઘા કરે ભાઈ ઠેલ્યો. વાહ ભાઈ વાહ, નાખ નાખ તું તાર નાખ. આ બાજુ આ લોકો ખડકતા રહે છે, આપણે ટૂંકમાં ખેડૂતને મંજૂર થયું હોય તે ખાણદાણ વાળા. જો ભાઈ આ રીતે બાહુબલીની જેમ કોરામાં નાખીને આવ્યા હો ભાઈ, કઈ ઘટે જ નહીં. ગમ ગમાટી બોલાવે હો ભાઈ હારવા વાળા. વાહ ભાઈ વાહ, જો આ રીતે ટ્રક ટૂંકમાં આવી ગયો છે સરકારમાંથી. આ રીતે ભાઈ ફટાકે ઘા કરી દીધું. તો આ રીતે ભાઈ સરકારી યોજનાઓનો લાભ લઈએ આપણે, એ તમને હું બતાવું. જે પશુ ખાણદાનની યોજના છે આપણે તેમાં ભાઈ શાહ દઈ ભાઈ. ફાઇનલી મેં ભરત કાકાએ ચાની ચુસ્કી મારી છે.
ચા પીએ કોરા
રિધમ પાન છે ને કા,
રિધમ પાન cold drink
rhythm પાન કોલ્ડ ડ્રિંક છે ત્યાં. જો આ રીતે ભરતસિંહ બારડ એટલે કે અમારા ફાર્મર લાઈફના ઓનર અને અમારા કાકા છે, ચાની ચુસ્કી મારી લીધી.
આપણે ભાઈ ચા વાળા છે એટલે આપણે પીવામાં વાર ન લાગે ને ભરત કાકાને લાગે વાર. તો આવું બધી કામકાજ છે ભાઈ. અમારા ભરત કાકા વધારે વાર લાગે.
હું જરાક કામમાં છું, તને છે ને ત્રણસો
આ બાજુ ભાઈ ચા બનાવવા વાળા છે, જો આ હોટલ દેખાય છે. આ બાજુ પાછળ જે આપણે ચા પીધી રીધમ પાન, એ ભાઈની દુકાન છે.
આની રેવન્યુ તને બતાવું જો.
જો આવું કામકાજ છે ભાઈ. ચા પાણી પી લીધી ફાઇનલી મેં ભરત કાકાએ લેવા આવ્યા તે હીરાભાઈ છોડા સમય આપણે ધણજવાળા ભેગા થઈ ગયા. જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
મજામાં હો ભાઈ, એકદમ.
આવી ગયો વારો એમને.
હા હા, વારો આવી ગયો.
તો અમે ત્રણેય ભેગા થઈ ગયા, ભરતભાઈ, આ હીરાભાઈ અને આ બાજુ હું. તો ભાઈ ખાણદાન લેવા આવ્યા આપણે ખોરાસા. તો આ રીતે હીરાભાઈને એક નાનકડી એવી મુલાકાત થઈ ગઈ, જે આપણા સબસ્ક્રાઈબર છે, તો એને પણ લઈ લઈએ આપણે.
આ બાપાનું નામ
હાલો આગળ જે કંઈક થાય તે બતાવશું તમને.
કારાભાઈ ને તમારો નંબર?
ભરાઈ ગઈ ખાણદાણની. મંગાભાઈ હવે કામ નથી કાકા, તું આવાજ રાખજે બધી. વાહ મંગાભાઈ, ફાઇનલી આપણે રિક્ષા ઉપાડી લીધી અને હવે આપણે નીકળી જઈએ ઘરે. અહીંયા ઉતારી જઈશું, જઈગલો કરી દે હું બધું. હું ને ભરત કાકા ભાઈ ખાણદાન લઈને આવી ગયા સરકારશ્રીની યોજના છે એમાંથી. તો જો આ રીતે ખાણદાન ઉતરી ગયું. ભરત કાકા બે ગયા ને રિક્ષા ભાડું આપી દીધું કા.
બાસ્કુ જો આશીષ બતાવી દો બાસ્કુ.
વાડીએ ભાઈ તેડો આવી ગયા આશીષભાઈ ને અરે રોમાને.
હા, માંડવી
કેતીના કહેતા હતા કે માંડવી મિલજો, માંડવી મિલજો. માંડવી નીકળી કેટલી?
ના માંડવી વેરી.
અઢી કિલો નીકળી, ત્રણ કિલો હશે.
બે કિલો લાગે.
તો આશીષભાઈ રોમા માંડવીમાં આવ્યા હતા. આપણે ગયા હતા ખોરાસા ખાનદાનથી મંજૂરી સુધી લેવા. તો હવે આને તેડીને જમણવાર કરી લઈએ બપોરનો. રોમાબેજી રોટલા ઘડવા કેવાના પૈસા છે?
માંડવી બપોર નથી વેણી, એ દોઢસો રૂપિયાની થઈ.
હા, પેલા ફોફા હતા, ફોફા હું કોકને બનાવવાના ધંધા કરીમાં હાથમાં શું છે?
ખોફા હાથમાં રોટલા.
રોટલા ઘડવા બે ગઈ. સાંજનો ટાઈમ છે અત્યારે. સુલા હાલે રોટલા, સવારે હાલતા હોય આપણે ગેસના ચૂલા માથે. તો ભાઈ આ છે આજનું કામકાજ બધી. મિત્તલબેનને મૂકવા ગયા હતા, ખાણદાણ ભરવા ગયા હતા, પછી આને આશીષને બપોરે તેડવા ગયો હતો. તો બસ હવે આંજ પડી ગઈ, તો આ વિડીયો પૂરો કરીએ. બધાને જય માતાજી, ટાટા, બાય બાય, ચાલો આવજો.
હાલો બધા રોટલા ખાવા.